જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અમે કેમ્પે આવી ગયા. ગૌતમને બધા જુઓ અને આ સાસ વેકવાનું ચાલુ હે.
જય માતાજી.
તો તમને માતાજીના દર્શન કરાવું ચેહરમાંના. આ નેનો મોટો ગેટ બનાવ્યો અમે, જુઓ. અમારે કેમ્પ બનાવી બતાવી દઉં તમને કેમ્પનું નામ. સાસ વેકવાનું ચાલુ, જુઓ. પોપટભા કોક કહી દે હળો.
તો મિત્રો, આપણે સાસ રાખી પીવી હોય તો આવી જજો.
બહારિયામ
સેવા કેમ્પમાં સાસ રાખીએ મિત્રો, તો બાસરિયાથી નીકળો તો એક એક વાર અમારી મુલાકાત કરતા જજો.
પીતા જજે.
વાહ,
દર સાલ
ઠંડી ઠંડી સાસ બતાવો, સાસ
ઠંડી ઠંડી સાસ.
દર સાલ
બરફના
બહુ
કેમ્પ હોય છે
સાસ પીવો, તાજા થાવ.
ભાદરવી અને ચૈત્રી પૂનમે અમારો કેમ્પ હોય છે અહીંયા
અસરિયામાં.
આ નિશાબેન ખુરશી લઈને આવી ગયો.
બાસરિયા.
અને તો પેલી જોવો, બરફ ખાવા આવી જઈએ ગાય.
બોલો બનાવી આલો ભાઈ.
તો મિત્રો, સાંજે અમારા બેચરાજી જવાનું હ, પણ જો નક્કી નહીં કર્યું કોઈ, તો વિડીયો બનાવી લેજો.
નક્કી નહીં ફાઇનલ.
કેવું જવાનું થાય કે નહીં થતું,
જવાન થાય તો વ્લોગ બનાવતા રહેશું.
જવાનું તો થશે, બધા તૈયાર થાય તો જવાનું જ છે.
તમને દર્શન કરાવશું.
હો, આ પોપટભાની ઈચ્છા નહીં હજુ, ના પાડી રહ્યા,
શું કેવું પોપટભાઈ?
એ નેટ નહીં આય.
પણ માતાજીનો હુકમ થાય એટલે લઈ જશું એમ નહીં. એ રે આપુતરા બે જા ગાડી.
આના વાત સાચી.
મારી વાત સાચી યાર.
અરે મેલો લે
તો આજ રીતે વિડીયો
આ ભાઈબંધ જાય.
જો આ છે અમાર બહારિયા.
બનાવી લેજો, આજ રીતે વિડીયો બનાવી લેજો.
આવી જ રીતે તમે વિડીયો બનાવી લેજો, બરોબર?
જય માતાજી.
જય માતા.
તો જય માતાજી મિત્રો, અમે આવ્યા હતા અત્યારે ઓર્ડરમાં ડાયરેક્ટ ને આ બે ભાઈઓ ને એના મંચુરિયન ખાવા અમારે હંતી હંતી નાઈ ગયા. જો આ બે જણા એક, જો અમે અમે આવતા આવતા તો અરે આખું ખાઈ ગયા.
મિત્રો, ભૂખ લાગી હતી,
અમે બે ટોકન ઓર્ડર કરતા હતા,
બીજું મંગાવ્યું પણ
એટલે ગૌતમે કીધું કે તોકન જોઈએ એને ખાતા છે, તે હું આટો મારવા ને તાન તો એને બે ખાતા હતા.
અમે
અરે ઓછા નહીં.
આ બે ને એકલા એકલા ખાતા હતા ને અમને ખબર નથી કે અરે મંચુરિયન ખાવા આયા. પછી આ તો ખબર પડી ને આયા ને એટલા કઈ તો બધું પતાવી દીધું, પણ અમે બીજો ઓર્ડર કરી દીધો મંચુરિયન રાઈસ. શું કેવું કરું ભા?
સાચી વાત. અને ઓર્ડરમાં આયા અમે હો.
તો મિત્રો, હજુ તો કોઈ ફાઇનલ નહીં કર્યું બેચરાઈ જવાનું. કેવું જીગાભાઈ, કોઈ ફાઇનલ કર્યું કે નહીં બેચરાઈ જવાનું?
એ તો ના પાડે,
તો આપણા જોડે પૈસા નહીં.
આપડે તો જવાના, પૈસા હોય કે ના હોય, ના હોય તો જવાનું.
તો મિત્રો બને રહેજો. જો ખાલી મંચુરિયન રાઈસ આવે એટલે હું તમને બતાવી દે.
ખાવું હોય ખાઈ લેજો તો અમે ના નહીં પાડીએ,
ફોનમાં તો તે રીતના ખાઈ યાર, તું ચી વાત કરે.
જે સ્વાદ લેવો હોય એમ.
તો મિત્રો, આપણી ચેનલમાં સપોર્ટ કરજો થોડો.
તો ગાઈસ તો ગાઈસ પોપટ
ચેનલ મોનોટાઈઝ થવા આવી હોય તો સપોર્ટ કરજો.
અમની ચેનલ હા Mahakali group official.
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
આરા વિડીયો હારા બનાવો આમ તો, આરા બે વિડીયો હારા બનાવો, એક્ટર હે બે બે, જેન તેન તો ફેમસ થા હ.
ઓહો ભાઈ,
એ મહાકાલી માં દુઆ કરું હું.
આ બે બંકા બૂમ પડાવવાના, બરોબર.
પોલીસ આવી ગયો.
ને તમને
પોલીસ આવી, આ બકા બે ત્રણ કેસ થઈ ગયેલા એટલે પકડવા આવી.
હાજી એ પોપટભા, આ મંચુરિયન ખાઈને કેવું લાગે તમારે?
બોલો ને ભાઈ. મંચુરિયન અહીંયા સારું હોય પણ સાઠ રૂપિયાનું હતું.
તો આગળ સો રૂપિયા આપવા પડે ને.
સો રૂપિયા ભાઈ ગૌતમ નો ભાઈબંધ તો એ શરમ રાખતો નતો, એટલે આપણે કોઈ કહેવાય નહીં.
તો મિત્રો વાપરી લીધું તમે, હવે હું કહું શું કહું
હવે કોઈ નહીં બંધ.
કોઈ નહીં. હવે મંચુરિયન લઈ જાઓ ને એટલે તમને બતાવું. એટલા કરી અમારા વિડીયો બન્યા રહેજો. જય માતાજી. તો જો મંચુરિયન લઈ આવી ગયું, જો તમને બતાવી દઉં. જો હમણાં મોટો જો ખાલી જો
ડુંગળી આવી ગઈ આપડે.
ઉપર નાખી દે ભાઈ.
આ કહેતા જ નહીં.
હેલો ગાઈસ,
બધું નાખી દે લે, નહીં નાખવું રાહ દે.
આપણે અહીંયા પ્યાજ નાખી દીધી છે.
ડુંગળી લવર છે આ બધા ભાઈ.
ભાઈ ભાઈ ટેબલ બગાડી ભાઈ,
ટેબલ બગાડેલું લુખો ભાઈ.
તો મિત્રો જો આ ને વાત ચાલુ કરી દીધું.
હા મિત્રો,
ચાલુ કરી દે લે.
આ બે ભાઈ તો ગોતતા જ નહીં.
ચાલુ કરો ભાઈ, ચાલુ કરો, નકર તમે રહી જાઓ.
આ તો રશિયા. અરે છે મારી ચમચી આવી
આવી ગયા આવી જ નતું.
મંચુરિયન તો આવી જ નહીં. હું મંચુરિયન રાઈસ નહીં કીધું,
ને મંચુરિયન રાઈસ જ છે ને.
એક જ મંચુરિયન મેલ્યું.
તો મિત્રો જોઈ લે આવી ગયું. હવે અમે આ ચમચી ભરીને ખાશું.
આ મિત્રો બહુ મસ્ત.
તો મિત્રો તીખું હે. શું કહેવું તમારું?
તીખું થોડું.
હમ હમ હમણાં તીખી લાય પકોડી ખાઈએ, તમે જોવો ને તો તમે તો ખાઈ એક જ નહીં. સાચી વાત છે.
ચાના બ્લોગ નતો ચાલુ.
ક્યાં ચાલુ હતો?
ના તો ચાલુ.
નકર બતાવી દે પબ્લિક ને.
તો મિત્રો જો બધા સબસ્ક્રાઈબર અમારા હમું જોવા
અમને ફોટો પડાવવા આવ્યા હતા બે ત્રણ જણા, પણ યાર થોડું કોમમાં હતા એટલે સાસ વેકવાનું ચાલુ હતું. પણ તો આપણે એટલું બધું ઘમંડ નહીં હેડ્યું.
સેવા ચાલુ હોય તારે.
આપણા માણસો હોય બધા
સેવા ચાલુ હોય ને એક એમને પેટ પૂજા સેવા કરાય.
અમારી સેવા કરવી પડે પેલા.
ભાઈ, બીજાની સેવા કરીએ તો ચાલે
તો મિત્રો હવે ડાયરેક્ટ ને અમે
બોર્ડરમાં.
ઓર્ડરમાં મળશું. જય હિન્દ, જય ભારત, જય માતાજી. મિત્રો જો આ પ્લેટ સાફ કરી દીધી ના પાણી પીવા મંડે જો.
અરે મિત્રો, આયા બે ચેલેન્જ રાખી હે.
નહીં રાખી લે.
અરે ફસાઈ ગયો.
જો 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 હા કઈ જાય.
તો મિત્રો ચેર નાખી હતી કે કાળુભાઈ કે હું આખી ડીશ હારે ખાઈ જાઉં તો કે પૈસા હું આપું ને કે ના ના
પણ હું હું કહું, અત્યારે બોચર જવાનું થાય તો પૈસા જોવો નહીં, એટલે પૈસા સંભાળી મેલ્યા તો એમાં હાલવા થાય.
પણ એમ એટલે એમ નહીં કહેતો કે મારે તાકાત જ નથી કે યાર ખાવાની, એવું કહેવા માંગે એ.
ખાઈ જવું લે, ખાઈ જવું, હું વાત કરો.
આ તે મંગાવી દઉં.
ના ના હો. આપડે તારા પૈસા નહીં બગાડવા યાર, તારા પૈસા ના બગડા, પચાસ રૂપિયા તારા બગડવા, હું એકલો ખાઈ જાઉં કોઈ સારું લાગે?
પૈસા હતા હું. અને ટેબલ જોવો તમે કેવું કર્યું બધા.
આ હિન્દુ એકસો વીસ એકસો વીસ રૂપિયા.
આમાં તીખું લાગી લાગે, જોયું તો તીખું લાગી લાગે.
આટલું લાગે, બહુ નહીં લાગે.
જો એનું મોઢું જો ખાલી.
મિત્રો, મજા છે ખાવાની, એકદમ સુપર.
કારો બધા તમારે કોઈ કેવું? તો કાયદેસર મિત્રો બહુ મજબૂત બનાવે છે ખાવાનું. ભાસરિયા ચોકડી, ભાસરિયા ચોકડી, એંગ્રી હેલ્પર.
તમારે આવું હોય તો આવી જજો, હાઈવે રોડ ઉપર.
આ હાઈવે અમારો. જીગા કોઈ કહેવા માંગશો તમે?
ના બસ ઓર્ડર કરીને ઘેર જવાનું હ. ઓર્ડર કરીને તમે આવો શાંતિ, અમે જઈએ કેમ્પે.
એવું હા, અમારે સેવા કરવાની હે મિત્રો.
ના એવું નહીં, બધા હંગારે જવું ખરે તો બહુ વાર નહીં લાગે, થોડીક જ વાર લાગશે. મિત્રો જો નાસ્તાની તો બહુ દુકાનો.
હા, પોલીસ,
ચોરે ચોય નહીં હોય પોલીસને નહીં.
પોલીસ, નકલી પોલીસ.
પેટ્રોલ અલે પેટ્રોલ
રોડ પેટ્રોલિંગ એટલે રોડની પેટ્રોલિંગ કરે ખાલી એમની.
જો જાતું કરું તો તો ઉડાડવા હોય ભલે.
તો મિત્રો જોઈ લે, અમાર ભાઈબંધ મળી ગયો, અત્યારે ફોનમાં વાત કરે.
એ યાર, આવે એટલે ફોન કરાવજો. ફોન કરાવજે આવે એટલે.
ના જીએ રે હંગાત બહુ વાર નહીં લાગે.
કહું ગૌતમ, ખુરશીઓ તો આપવા ભરાઈ દે તો હું મોકલું પપ્પાને લઈ લઈને આવે. ઓકે, વાંધો નહીં, બધું થઈ ગયું.
તો મિત્રો અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આ પબ્લિક દેખો હેપી જઈ રહી છે બહુચરાજી. જય માતાજી મિત્રો, અમે આવી ગયા પા વ્લોગમાં અને અત્યારે તો ધૂનવાનું ચાલુ કરવાનું હ.
જય માતાજી મિત્રો.
આ જોવા બધા વગાડનારા બે ગયા, રીધમવાળા, આ બીજો આના સાલ ઓઢાડવાળા, અને દીપકભાઈ, ચિરાગભાઈ, નાગેશભાઈ, આ અમારા ફલઈ, આ ભુવાજી આયા બધા, બે ભુવાજી અને હું પોતે.
બધા જુઓ ભુવાજી બધા ચોલ્લા કરેલા બધા ભુવાજી.
એટલે હવે ધૂનવાન ચાલુ કરવાનું હ.
એ માતાજી. લીલી ના શેરમાં, લીલી ના ગેરમાં, યા બોલ બોલે મારા કરો બનારા જમા. એ રમવાયા ઓ મારી રમવાયા ઓ, આજ મારી કાળકા રમવાયા ઓ. એ ધુનવાયા ઓ મારે
બા પાંચ સભાવાળો પંચવાળો,
ખમા ખમા. હા
હું જેવી તેવી માતા આવી છું લે, પણ હું નોમ બાર નહીં પાડું લે.
સાચું માં, સાચું માં.
જમ માતા.
હા માં.
હા
નામ તો બાર પાડવું પડશે માતાજી, નામ તો બાર પાડવું પડશે.
હા, શું માતા શું કહી દઉં?
બોલો માતાજી.
લે ઘૂઘરી માતા શું લે.
હા, લેબુ ઊભી બજારે જાય, લેબુ લેબુ.
લેબુ આઈ આઈ.
ખમા ખમા.
હું કહું છું લે, લે આ તમે બહુચરાજી જવાનો પ્લાન કરે તો હા બધું તૈયાર થઈ ગયા લે બધા.
હા માં. સાચું માં, સાચું સાચું માં.
પણ હું કહું છું કોઈ હજુ સાધન નક્કી નહીં થઈ લે.
હા માં. હા માં.
આ નાયા વગર ના જતા લે જો તો.
સાચું સાચું માં, સાચી માં.
હા હું કહું
માતા બાકી કારુબા નાચે પેલા.
જો તારું ભાત નહીં લે, પણ પેલા બીજા બધા નહીં લેજો લે, નકર માતા દર્શન નહીં આવે લે.
હા માં. સાચું માં.
હટ, હું કહું છું
બગાડે ઢોળી. એ
વગાડ લે, વગાડ વગાડ લે, તારામાં તાકાત હોય એટલી વગાડ લે. હટ
એ લેબુ ઊભી બજારે જાય, લેબુ એ તણ તુજા.
લે.
હે લીલી ના બેલમાં, લીલી ના બેલમાં, જીરા બોલ બોલે મારે કાકાના રાજમાં. એ રમાયા રે મારે રમાયા ઓ, રમાયા રે મારે રમાયા રે મારે ભુગરે મારે રમાયા સાચો.
મારે આવો, મારે આવો, મારે આવો મારા. ઓ ખમા ખમા. બોલ મારી, બોલતી રે, બોલતી રે.
રાજો
માતા બોલો.
ખમા ખમા. ઓ ગોરી મોરી એક વાર પીને આવજે,
એ દર્શન આપવા. ઓ
તારા રે નારે મને એક વાર ના ગમે હો ગોરે મોરી, ઓ ગોરી મોરી એક વાર પીને મળવા આવજે. ખમા ખમા ભાઈ ખમા.
હું કહું છું લે,
હા
લે તમે બે દાડા વિડીયો નહીં બનાવે લે.
મારી
એટલે યુટ્યુબ માં વિડીયો મેલશો તો ઉપર છે લે.
આમાં એટલે તો આજે વ્લોગ બનાવીએ.
એમાં
આ તમે વિડીયો નહીં બનાવો તો કશું નહીં ઉતરે.
સાચું માં.
સાચું.
આ રોજ એક વિડીયો મેલશો તો તમારે પૈસા પૈસા થઈ જાય લે બે મહિના ચેરી.
હા માં. હા માં.
કમા કમા.
હું કહું છું લે, આ બે ઢોલી હતા
સાચું માં.
હા.
હા,
એમાં ત્રીજો ચોઈ ના આવ્યો લે.
એ તો માં ના સમય સંજોગે બધું થાય માં.
એ ડુપ્લિકેટ આવ્યો.
સુરભાઈ ઝપટ વાળો આવી ગયો કે બીજો આવ્યો?
ચાલુ કર.
અરે હું કહું છું લે, સુરભાઈ જોવો હોય તો જોવો.
એ સુરભાઈ ની ઝપટમાં આયા દીપકભાઈ બારા.
વાળ કાપવા ગયા હતા દીપક ભાઈ બારા.
એ તોય ભાઈ દીપકભાઈ સુરભાઈ, એ ભાઈ આ સુરભાઈ જોયે તો લચાવ.
ક્યાં એ શું ભાઈ કે ક્યાં હતા?
બસ સુરભાઈ મજામાં ને?
એ એ એ બો બે હાલા પેલા.
એ જેના જેના ઘૂઘરા વાગે.
એ એ એ ભુવાજી, એ ભુવાજી બેહાડ.
તો મિત્રો, અત્યારે ને આ જો બધી ટીમ આવી ગઈ અમારા ઘરે. જો આ ભૈયા ના જો બાર રહ્યા કાયદેસર આઈકન ના મોજ જ થાય.
મારો પંચ મારો ભાઈ, એ હું ચીમડી માતા આઈ લે. અરે ભાઈ, આ આ બ્લોક ઉપર વન મિલિયન ના કરે જાવ તો હું ચીમડી માતા નહીં.
માતા આવી ના. હે માં, હે માં.
તો કાયદેસર જોઈ લીધું.
ભાઈ દાખલો બંધ કરો, વપરાતું નહીં કશું. માતા ચાલુ રાખો માતા.
અરે બધા હસી આવી.
માતા મને હસી નાખે લે. માતા ચાલુ કર ભાઈ.
તો કાયદેસર જોઈ લીધું મિત્રો, એક જ મોટાએ જોઈ લો ખાલી.
અરે બધા હસી આવી ગયા. એ બધા લ્યા. એ ભાઈ બસ.
સ્ટાર્ટ કરજો, સ્ટાર્ટ.
હે ભા, માતા કોઈ બોલવા દ્યો.
માતા લાવા લે હજુ.
શું કે છે માતા?
લા દે પેલા ઉભા રે.
હે માં, આયમાં આય. એ મોડવો વાલો વાલો.
એ સભાવાળો પંચ વાળો ભાઈ,
હા માં,
હું ચીમડી માતા આઈ લે ભાઈ.
હા માં, અડે સાચું.
માતા આવી
અન ભાઈ, અત્યારે તમે બેચરાજી જો, સાચી વાત.
સાચી વાત, સાચી વાત માં.
અન ભાઈ યાર, બાઈક ગાડીનું સેટિંગ નહીં થયું ભાઈ.
સાચું સાચું માં,
સભાવાળો પંચ વાળો માતા આવી.
સાચું માં, સાચું સાચું કે માતાજી.
પણ જો આ ચીમડી માતા તમારા ઘરે ગાડીઓની લાઈન ના કરે, ચીમડી માતા નહીં બગા.
શું કે છે?
હા ભલા.
એ પોચા ફૂલોનો મોડવો રે અમારી રમવા વેલો આવો. બા માતાજી, હવે માતાજી બદલો.
એ માતા ચીબરી માતા કે મોઢું જ કરે તું
માતામાં હવે ગોગરા થાકે.
ચાય બનાવ રે.
મિત્ર અહીંયા ભજન રાખ્યા હતા, કાયદેસર અહીંયા ભજન રાખ્યા હતા. અહીંયા અમે અહીંયા રમેન ચાલુ થઈ જઈ.
કઈ આવે શિવ આવ્યું માતાઓ.
તો મિત્રો અમે કોઈનો મજાક મજાક કરતા નહીં, આ તો બસ ખાલી થોડીક મજાક મસ્તી હતી.
આ માતા ઈ જો ના.
તો અહીંયા અહીંયા ભાગવાન ચાલુ થઈ ગયું.
કેમ લે કેમ આવું કરવાના તમે?
અલા ભાઈ, આ ચીબડી માતાને ભાઈ તમે મજાકમાં લેશો ભાઈ.
અલ્યા એ
પણ તારું ભાઈ તમને છ મહિનાની જેલ ના કરું તમે ચીબડી માતાને.
એ આદિ બાબા.
એ હરખું ગોઠવી દે, હરખું ગોઠવી દે, હરખું ગોઠવી. મિત્રો કાયદેસર અને ઘરે ના
એ તમને કીધું લે જવાનું માય કાંગીઓ.
કુને હું લાઈન કીધું
બહુ ડાવો. મેં કીધું.
એ ભાઈ નાટક ના કરશો લે. તો કાયદેસર મિત્રો આપણા ઘરે આપણા બા આવી ગયા ને એટલે કાયદેસર તો બધે બધા સ્ટ્રીક થઈ ગયા. જો અત્યારે મસ્તી કરતા અત્યારે બધા બેસી ગયા.
આવા તો આમાં મુને બીવા તો બોલ.
તો મિત્રો આ જ રીતે અમારા વ્લોગ ને અમારી નવી આઈડીમાં આવશે ગૌતમ રાઠોડ વ્લોગ અથવા Gautamsinh Rathod vlog, એમાં આવી જાય તો રોજ આવશે, જોવા ભૂલતા નહીં.
એ ફોન કરે કાઢો.
એટલા કરી તમે આ ચેનલમાં સપોર્ટ કરો, પછી ચેનલ નવી બનાવો એટલે અમે અપડેટ આપી દઈશું. શું કહેવું કરું ભાઈ?
જય માતાજી.
હવે આ ગૌતમના પપ્પાએ કીધું કે ગાડી લઈને જો તમે બેચરાજી, એટલે બહુચરાજી માએ જવાનું છે લે હવે તો.
એ ભાઈ, રેડો છોકરા લઈ જજો ભાઈ, સાચી વાત છે.
સોરી સોરી, બહુચર માં જવાનું.
એ દાખલિયા.
બોલવામાં થોડી ભૂલ થઈ જાય તો કોઈ જલ્દી બોલાય.
તો મિત્રો આ રીતના જ બન્યા રહેજો વિડીયો, મજા આવશે. અને થોડોક વધારે વિડીયો થયો તો ભાગ ટુ કરી દેવું. જય હિન્દ, જય ભારત, સોરી જય ભારત, જય વિજ્ઞાન, જય ગુજરાત.
જય વિજ્ઞાન.
ને આયા જો અમે ભારતમાં ના ને ફોટો અમારે એક રાખ્યા છીએ, ચમક જેવા
ગરવી ગરવી ગુજરાત.
અમારા ઘરમાં ભૂત ના આવે એટલે.
તેવામાં માતાજી.
છેલ્લે છેલ્લે તમને મહાકાળી માના દર્શન કરાવી દઉં.
તો જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા છે બેચરાજી. ફાઇનલી ગાડીનો તો મેળ ના આવ્યો, પણ બાઇક નો મેળ આવી ગયો. જો
લાવો પહાડની હાલત બતાવજો ખાલી.
બાઈક બાઇક નો મેળ આવી ગયો એટલે અમે બેચરાજી ફાઇનલ નીકળી ગયા. અને બાલ થોડીક પ્રોબ્લેમ હતી એટલે બાલ બગડી જાય, ચમક ખાવાથી બાલ બગડી જાય. અને અમારા જો બે જણા બહાર
હેલો ગાઈસ, લાવો
બહાર હજુ એક બાઈક આવે તો અમે તમને મળાવતા રહેશું. અમારા વીડિયો જોડાયા રહેજો. જય માતાજી. ને હવે હું ફોન આપું મારા કારોબાર.
તો અમે બહુચરમાના મંદિરે પહોંચ્યું તો આગળ બ્લોગ ચાલુ રાખ્યું.
આ પેલા ત્રણ જણા કેવા જાય જો.
તાગેમાં બેસા
માતાજી મિત્રો, હવે બહુચરાજી પોકવા આયા. હવે થોડું ઘણું હવે બાઇકમાં એક તો બેહીન કંટાળી ગયા.
ચોરો ઘર હજુ તો બહુ બધું.
હજુ બહુ બધું ભાઈ મારા.
એવું આપણે શું, આપણે બેહી રહેવાનું.
તારો તેલા પિક્ચર બધું બાકી.
નકરા કેમ્પે કેમ્પ.
પબ્લિક બહુ જાય.
પબ્લિક તમે તો જુઓ તો
અમે તો ખાવાની મજા આવી ગઈ ગોટા.
પાછળ પબ્લિક. હ
આગે પીછે સબ જગહ પબ્લિક છે. પબ્લિક સારું સારું
સાત ના લીંબુ પાણી
પીવાનું હતું કે આવી પેલા
હજુ કઈ? અરે યાર,
કે આવી ગયા પીવા પાછું.
તો મિત્રો જો સારું હોય નીકળે એને ઊભા થઈ યાર.
એ નો નો.
તો મિત્રો જોઈ લો, અમે આ હતા અહીંયા બેચરાજી મંદિરે ને અમારે એક ભાઈના ને જબરજસ્ત તાલ થઈ ગયો. હાલ તો દર્શન કરી દીધા અમે, અંદર ફોન નતા લઈ ગયા, બાર ભાઈબંધ આપીને હતા ના. જો ખાલી અમારે એક ભાઈને તાલ થયો. શું કેવું કે નહીં કેવું? હા, કેવું કે નહીં કેવું?
આ ભાઈએ ચંપલ બાઈ મેલે તો
કોઈક ચંપલ ચોરી ગયો આના. તો જો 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 ભાઈ દેખાતો જ નહીં. જો જાય, જો જો. નીતિનભાઈ, તમે કોઈ ગાયસ ને કહેવા માંગશો?
કે આવું મારે કોકાના ચંપલ ખોવાઈ ગયો બે કરોડ નો.
મેં કીધું નવા લઈ લે અંદર
મેં કીધું તું મુકો નવા બૂટ હતા બાજુ મસ્ત લઈ લે. કાકો કે મારે નહીં લેવા. મુકો ચાલશે ભાઈ નહીં કાકા.
જોઈ લો,
મજા આવી જાય પણ આમ નહીં દર્શન બર્શન હારા થઈ ગયા.
હવે જઈશું અહીંયાથી મુહૂર્તોલી.
બેટ લેવું હોય ને
તો આ રીતના વિડીયો બને રહેજો.
આ ભાઈ બેટ લેવું યાર.
જય હિન્દ, જય ભારત.
જય
ના બોલો બોલો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરવાનું.
તારો દોરો મળે કે છે
જય માતાજી. તો મિત્રો જોઈ લ્યો, આ બેચરાજી પહાઈ ગયા ને દિવસ થઈ ગયો.
આ લુગડો કાલ આ લુગડો કાલ પહેરવાનો તરત ધોઈને.
આપણે
એટલે રાતે પહેરવાનો
કાલે એવું
કાલે મળવું.
કાલે મોડું, આજે કાલે મોડું હતું.
એ કાલે કલાકાર આવો.
તો ગાઈ કાયદેસર આ ભાઈ ને દાંતન પડવા ચડ્યા હતા લેબડા ઉપર, પણ દાંતન ના ભાગું ને એટલે ભૂયા રહ્યા.
મોઢામાં જવા દે દાંતને.
એ ચિરાગ પેલા કે જય બોબરીમાં કે જય બોબરીમાં કે જય છે.
પણ કાળા તો હું કાળો તો જે આવે ને કેવું બોલો, કયું બોલે ને તો આપણને એવું થાય કે કોઈક મારશે. કાલે પેલા કે આ બેચરાજી આબા જાય ને કે તો મુંડા ફાટા કે અરે.
કે આને તો ઊંધા ફાટા ચાર માં ના ચાલતા એને.
પેલા કાકા કે આવો આવો, પેલા કાકા કે આવો આવો, કે નહીં આવે જાન કે પેલા કાકા અમને અમે જોઈ રહેલો.
કે નહીં આવે લે, ચાલ લે.
ગોટા એક જ સાથે આપણે પેલી વખત સાથે.
તો મિત્રો જોઈ લો, અમે ને બેચરાજીથી પહા આવી ગયા. હજુ આ બોર ઉપર ઉભા રહ્યા હતા ને હવે ઘરે જઈએ ને ઘરે જઈને ઊંઘી જવાના બધા.
તો કોઈ બાપો ના.
લાઈક કરો, ફોલો કરો.
ઊંઘવા નહીં યાર, ફોર્મમાં તો એમના કાઢવાના જવાનું હો. ઓલે આપણે સમી ગયા અંગાત જવાનું છે.
તો મિત્રો
આગો જા લેના.
ચોકન જાવ સમી ધ્યાન.
આટલે આપણો વ્લોગ ખતમ થાય છે, બરાબર?
પેલી.
તો અમારો વ્લોગ ગમ્યો હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, મારું જીજે ટુ, હા ટુ હા.